કા પૂતળા બનાવી તેથી તો 10-10 કિલાના પૂતળા બનાવતા પથ્થર, મોટા પૂતળા કાખમાં તેડી જવું પડે એવડું પૂતળું બનાવતા. એટલે ઓલા શિયારે શિયારને બોલાવ્યા ને બાપુ થોડાક તોતલા, એટલે જીભ જલાય. મને જીભ તો જલાય ને, એવું થોડું બાપુની જીભ ન જલાય, બાપુની જલાય. એટલે બાપુની જીભ જલાતી એટલે બાપુએ ઉતામળમાં કીધું, આ છે ને આ પૂતળું લઈ જાઓ અને દાબી આવો. હવે સમજી ગયા ને, દાબવાનું કીધું એટલે ઓલા ઓમ સમજ્યા, ઓમ દાબી જવાનું. હવે એ પૂતળું લઈને ગયા વાં શિયારે જણા કોહે ભેળી લઈ ગયા, પણ એને ડાયટું નહીં અને શિયારે શિયાર પૂતળાને દાબી ગયા. એ પૂતળું ખાઈ ગયા, પૂતળું આખો મુદો ઉલાળી ગયા. પાછા આવ્યા તા પેટમાંથી હાથ ફેરવ્યો, કારણ કે હવે કાસું 2.5 2.5 કિલો લોટ દાબી ગયા, એ પેટમાં દુખે, હક દી એ કઠણ થઈ ગયા, બોયલા નહીં કઈ. થોડાક દી થયા ને બીજો ભાભો ઉલ્યો, તેમાં એ શિયારે શિયાર જણાને પાછો વારો આવ્યો. એ કે બાપુ પૂતળું ઝીણકું બનાવજો, તાર કાં પેટમાં દુખે. અરે તમારું ભલું થાય, પૂતળું ઉલાળી ગયા બોલો. એટલે ક્યાંક હગાવાલામાં જાતા રહેજો, ભજન ભજન સાંભળતા રહેજો ને પૂતળા દાબી જાઓ. બાપુ કે દાદા દાબી જાઓ, દાબી ગયા. હા, એટલે એવું છે, પૂતળા દાબી ગયા.